ઓહો, એ ખાટલો રવા દે કે.
ના લ્યા, ઊંઘું કહું હું એ કંટાળેલી છે, પેલા સારના પુલા પર લઈ જતા હતા ઢોક્યાયો લ્યા.
ઊંઘો ઊંઘું એમ કીધું તું?
હા.
ઊંઘવાનું ત્યાં બંધ આજે પોપટ જતો રહ્યો લે.
હા, એ તો હોળ્યા લ્યા. હું પેલા બોજાતા કહું ઘૂઘરા વાગે છે ને ટણાન ટણાન, એક પોપટ ના બે હલ્યા બાજરીના ડોકા ઉપર.
એ ની પેલો જીગલાન કાકો લે જતો રહ્યો ને, હવારે ફૂલ તારવા જવાનો છે એનો, અત્યારે બધું પૂરું કરી દેવાનું છે.
અલ્યા ખરેખર મૂર્ખા, મજાક કરવાનો ટેમ નહીં લે, આવું ના કહેવાય કોકનું લે. પોપટ તો ખરેખર આપણો ભાઈ બન હતો લે.
અલ્યા પણ જીગલાએ કીધું એટલે હું અત્યારે તને કહેવા આવ્યો છું.
એટલે હાસુ કીધું તું?
હા, શું જ કહું છું તને.
આપણે તે મહેલામાં જતા નહીં, પણ હું તો લે ભાઈ બન હતો આપણો, એટલે હવે તું કીધું છે તે આપણે જવું પડે છે. એમ કે ઓમ ના જઈએ, પણ હું છે કે કોક મરી જાય ને આવું કોક મરણ પ્રસંગ હોય ને તો જવું જરૂરી છે લે. પણ કાલ ને કાલ ફૂલ તારવાનો છે લે.
હા, એટલે કાલે કાચોક છે કે
હ અલ્યા, પણ બીજા કઈ કીધું લે તું એ?
પેલો તને જ કહેવા આવ્યો છું.
તો પછી આપણા મેલામાં કરશનજીને કેવું પડશે, શંભુજીને કેવું પડશે લે.
હા, ઈવોને નહીં ખબર હોય કે
લેટ કેતા પણ ખબર કી બાળવાન શેમ કરી લે?
બાળવાન અત્યારે બાળવા પડતા અને સવારે ફૂલતાર હોય.
અત્યારે ને અત્યારે એનું પેલું મુઠ્ઠી પર અટકો લઈ લેવો પડે છે લે કુલડીમાં.
હા, બીજું એક કોક લેવાના આવે છે કે શું આવે છે?
શું કેવું? થેલી આવે, કુલડી આવે ને, એ બધું મુઠ્ઠી ભરી અટકો માં નાખીને હવારે એને તરતો કઈ નાખીએ.
હા હા, પણ કહેવા જવું પડે ભાઈ બન.
શું કેવું?
એ રો નહીં લે, હું નહીં રોતો ને.
ઘણું દુઃખ થાય છે લે ખરેખર. અમે તો ઘણું રમ્યા લે, ઘણું રમ્યા એમ.
રમ્યા તો હું એ ઘણું રમ્યો, પણ મને થોડું રૂંગું નહીં આવતું ભાઈ બન.
ના આવે, તમે લવણા હતા ને.
લડવાના તો એ જ કે
ઓહો લેટા.
રોજે આમ રોજે પોપટલાલ હતા. હા, ખરેખર તો એ તો જીગરી ભાઈ બંધ હોય એવું રોવું છે લ્યા તું તો.
જીગરી તો ખરો લ્યા. ઓવ, એક વખત મેં એને કહી દીધું તું કે પોપટ ને કીધું, પોપટ ખરેખર તારી જગ્યાએ કોઈક બીજો માણસ હોત ને લ્યા, તું એક કુણી પોળે ફાળી નાખો ને ઢોસેલો પડ્યો હોત લ્યા. પણ એ
ડોસેલો જ પડ્યો ચાલ તો.
હાલ ઢોસેલો પડ્યો, શું કરવાનું કે?
જીગાએ કીધું તને ખબર પડી ને મને એ નથી ખબર, પણ જીગો કે ફૂલ તારવા જવાનું સવારે.
ટાઈમ જાય છે. શંભુજી કહેતા એમ, કરશનજી કહેતા એમ, જાડેજા કહેતા એમ, આપણે શું છે કે આપણે જ ફરવું પડશે. આપણે મહેલામાં છે એમ કઈ ના મહેલામાં જવાનું બંધ કરી દીધું છે, એટલે શું છે કે ના જઈએ તો ખોટું લાગે લે. મરેલા પર તો જવાય, આપણે ઓમ ના જઈએ તો કોઈ ના સા બા પીવા નહીં ગયેલા, પણ શું છે કે અમે તો મર્યા પર પછી મર્યા પર આ સા પીવો પડે એના ઘેર જઈને એમ.
પણ એ ઘેર નહીં, હું થઈને જ આવ્યો.
નહીં
શોખ જો છે ને ડોહી કહેતો હતો.
હમ લે
આ રે વાળમાં ને વાળમાં જ રહેતો મને એવું લાગે.
એવું લાગે છે. લે શંભુજીને કહેતા ને કરશનજી કહી દે હેડજે.
કરશનજી કહેતા જઈએ પેલા બસ.
લે રાખ બસ હાલ છે, હું થોડું રોવું છું.
હા હા, પણ હું કઉ છું પેલા કરશનજીને કહેતા જઈએ પછી ડાયરેક્ટ શંભુજી ની જઈએ અને પછી શંભુજીને લે અને જઈએ પોપટલાલ નહીં.
મારા ઘરે શેડી ડેકું પડ્યું છે ને, ડેકું એરું લઈ જઈએ ને કે એનો અટકો બળીએ નહીં લે.
હા, કાઠો અટક્યો ના કરે, જી ખાઈ ખાઈને કાઠો કરે તો અને બોલ.
મજબૂત હતો રે, મોટી પર અટકો છું પણ એ તો ના વેરાય લે ઝડપી એ તો રે હેડ જતું
એ મૂર્ખા રૂમાલ તો લે લે રે, પાછો ઘેર આવ્યો તું.
અલ્યા
રૂમાલે ભૂલી જઈશ બોલો.
બોલ્યા
રૂમાલે પૂરી એટલો નહીં પેલો જીગરી ભાઈ બંધ તો મારો મરી ગયો.
એ જીગરી તો ખરો લે મારો ભાઈ બન છે કે પોપટે મારો ઘણો કોમ કાઢેલો હશે લે.
તારો હું કોમ કાઢસ લેવાને?
અલ્યા એક વખત જતો તો બાબુના ગલ્લા તે મૂકી કીધું લેતા લે, મારા કીધું બટાકો કિલો, તે બટાકો લાયેલો છે બરોબર. એક દાડો ડુંગળી મંગાઈ હતી, ડુંગળી એ લાયેલો છે. અને શિયાળામાં હટલાણા જોતો ને રે, શિયાળો હતો બરોબર.
જો
હું એ ફોન કર્યો કે શું છે લે કે હટલાણા શું મૂકી કોમ કરજે, 250 લહણ લેતા જે લીલું છે બોલ, લીલું લહણ લાયો તું, એવા તો કોમ કાઢેલો છે એમ.
ઓહો હો હો, આ મૂર્ખાના તો જોણે હેતરમાં આવીને જો ઓળ નાખી નાખી હોય એવી વાતો કરે છે. લે હેડો, આમાં મને ખબર છે તમારો શિયો કોમ કરે ઈની.
એકલો એકલો હું ગુણગુણ કરે છે યાર, હેટકી મોડું થાય છે.
હેરજે કરશનજી ની હેર.
આ ડોહીને કીધું પેલા પોણી મેલ દે, પણ ના કે પેલા હું રોટલા કઈ ના. આ જેતવા એવો લઈ દી ખાતા ખાતા આ પોણી જેતવા પાછી મારા હળગાય. આ પોણી શાણું નું થામ નવા હશાણ રપચ વાળું કોમ થઈ ગયું છે. જેતવા લાગતી શંકર રહ્યા.
શું હશે લે આ રોય?
ઓ કરશનજી
હા સતુરજી,
શું હશે લે?
ચડો બાર નાખાડો,
ઓ
અરે યાર નાવાનું બાકી છે, બહાર નાઈ શું કરું હાલ મને
એ પસ ના જો અમે નાવાનું જ છે પછી.
પસંદ આવું જ પડશે એટલે કરશનજી.
શેમ હું થયું છે જેવું
એ તું રો નહીં ને મન તારા વાજે મન એ રૂંગો આવાજ પછી.
શું છે? હું એમ તો કે પેલા
હવારે કાચોક જવાનું છે આપણે અને અત્યારે હેડજો.
હવારે જવાનું છે, શું છે આમ કયો તો ખબર પડે.
પેલા પોપટલાલ નતા આપણે પેલા મેલ્લામાં એ જતા રહ્યા,
ઓવે હા હા કમ્પ્લીટ.
વળી કમ્પ્લીટ છે જતા રહ્યા. વળી હું
હમા સર શું છે આયા?
જીગો આવ્યો તો કેવા કે હવારે કાચોક જવાન છે ફૂલ તારા ભાઈ, અને અત્યારે જવાનું છે એટલે મૂકી કીધું.
અમારે પૈસા શું થાય યાર?
અત્યારે
અમારે પૈસા બાકી છે બે જણાના જતા યાર.
હા
પૈસા અમારે તો ભરવાના છે, બે જણા જતા યાર.
મૂર્ખાને પૈસાની પડી છે, પેલો મરી ગયો છે એની પડી નહીં બોલ.
હમણાં ખરેખર તારી જગ્યાએ કોઈક બીજો માણસ હોત ને લ્યા તો ખરેખર એકી કુણી પોળો ફાળી નાખો ને ઢોસેલો પડ્યો હોય એટલે. પણ આજે તું કહેવરાય નહીં એમ.
હા, કોઈ કેવું લેહડો.
તાણ હું એક તો
લેહડો, અત્યારે જ કાંઈ બધું પટાઈ જવાનું છે.
પણ હવારે કાચો છે કે ભેગા ભેગી થઈ જાય કેમ?
લેહડો તા.
અત્યારે બાળવા પડે એ ધ્રુવ ના આવે લઈ લ્યો તે.
બરોબર
એ તો ટ્રેક્ટર કરી હોત, કોઈ બળી તો નહીં કરે ઈવન.
કર્યું આપણે તે મેલામ શું કરી જાય છે 100 મહિનો છે.
રિવાજ નહીં પણ હેડો જવું તો પડે.
પણ હું છે કે મર્યા પર તો જવું પડે એમ.
હા
દુશ્મનના ઘેરે જવું પડે મર્યા પર તો.
ઘણો કોમ કાઢ્યો છે લે મારો.
તમારો કાઢે છે, અમારે થોડું હતું યાર પેલા તો.
એ તો એ યાદરું આપણે બે શંભુજી ની જતા આવીએ ને તો એ યાદરું લઈને આવો એ હતા હો એ મેલામાં.
ઓવે હા ભલે ઘણો કોમ કાઢ્યો છે મારે તો જવું પડે લે એમ. બાબુ ગલ્લા એક વખત જતો હતો કે તે કિલો બટાકો મંગાયો તો લાયો તો બાપડો.
હા,
વાત
લાયા લાયા
અને શિયાળામાં લહાણે લાયો તો હટલાણે છે 250.
લાયા, તમારો કામ તો કરે યાર.
લીલું ના કરે લીલું
તમે જો લાકડું લેતા હો અને અમે શંભુજી કહેતા આવીએ.
હો હાર.
હા હેડો, લાકડું થાળું પેલ બધ પડ્યું છે યાર, જવું પડે એમ.
ડોહીને કીધું લાકડો લાવજે, લાકડો લાવી નહીં અત્યારે રાતનો આ બાઈને ફાળવા પડે છે. શું કરવાનું? પાણી ગરમ મેં લૂ છે રપત્યો છે, ગોઠાળું જુદું એવું ના થાય.
હા શંભુજી આ ખરું કર્યું તમે હો, આર્યું ખરું કર્યું લે.
આવો આવો બે ભાઈ બહેન ચોથે છૂટા પડી ગયા સર.
પણ ચતુરજી
આવા બીજો બે નહીં પડ્યો.
એમ નહીં કહેતો
ના ભાઈ, આ લાયો તો આજે ખેતરમાં ગયો તો
ના આવે ને અરે થોડું વધારે ભારે છે ટ્રેક્ટર થઈને ઓય બોલાઈ લઈએ.
હા ટ્રેક્ટર સાહેબ ઉધો તને ગમો
ગોમમાં ટ્રેક્ટર તો આ, પણ આ તો મારા ઘેર લાકડો નહીં
એ
એ બારો લઈ જજો અમારી ઈચ્છે.
મારા સિલાઈ તો બળી તો આ બે પેલા થોડો હાડકો થોડો મજબૂત છે એટલે બોદાઈ ગયેલું નહીં ના રે ના રેડી છે ઓકે.
પણ આ રે ખરું છે ભાઈબંધ ના હે.
હા આ બરોબર છે.
આ બે બીજો કરશનજી એક લાવું છું.
આ આવી તો બે પડ્યા છે બસ.
ભળ્યો તો ને પણ તાર કરવા તો હું મૂર્ખો.
અમાસા નહીં મળ્યા તમે?
અને હું ના આમાં સર એટલે હું સાહેબ હું કાર રોવા છો એ તો કહો મને.
એટલે શરમ આપી બીજો બોલે તમે તો ગોમના મોટા મોભી છો યાર.
એટલે આમાં કુવા ઉપર કોણ કોણ કોઈ કે હું નહીં ખબર હોય.
એ પેલો છોકરાનો ફોન નહીં તમારે?
એ
છોકરાને પણ તો છોકરો લઈને તો અત્યારે શો ઊંઘી રહ્યો, શું કરવાનું?
પેલો જ્યોતાનો
પણ કોણ ગયો?
આવું ના બોલાય શંભુજી. ઓમ તો કે ગોમનું હું આગેવાન છું ને આવું બોલું શરમ આવે છે લે ઓન કે નહીં આવતી?
અલ્યા પણ અત્યારે છો કોઈ બાર ગામ ગયો હોય તો જવા દો, તમે શું કાર રોવો છો?
બાર ગોમ નહીં ગયો એ
અલ્યા ઓન આખી વાતની ખબર નહીં લે કે છે તું.
તણા એ અધરું શેમ ફાળે છે લે યાર.
હા
પોણી ગરમ કરવું છે? આ ડોહી પોણી નહીં ગરમ કર્યું. આ મારા રપત્યો છે, આગેવાન છીએ પણ.
બધાને રપચ્યો શું પણ એ કેકલ્યા પેલું કે મારે જીભ નહીં ઉપડતી.
દુઃખ તો મને વધારે લાગ્યું છે લે, એમ કે મારો ઘણો કોમ કરે છે લે.
એ તાર તો પેલું લાવ્યો તો એટલે લીલું લહણ
એટલે
ડુંગળી બટાકો બધું લાવ્યો, મારા ઘણો કોમ કરેલો છે.
આ મૂર્ખા
પોપટ જતો રે પોપટ.
પોપટ કયો જતો રહ્યો? કોમ ગયો હવે આપણો આવશે પોપટ.
અલ્યા
પોપટ ખરો ને પોપટ દેવલોક પામ્યો એમ.
જતો રહ્યો પોપટ.
જીગો આવ્યો તો કે કાલે કાત્યોક છે તો કાલને કાલ ફૂલ તારવી દેવાનો છે, એટલે બધાને અત્યારે હું કહી દઉં છું કે અત્યારે બધા હેડો બધા ભેગા થઈને બધું કરી નાખીએ એમ.
એટલે 5 વાગે તો મને પોપટલાલ સ્ટેશન ભેગો થયો છે.
એ જોતાન
એ તો 5 વાગે તો મન ભેગા છે. હા પણ એ હમણાં જીગલો કહેવા આવ્યો તો કે સવારે ફૂલ તારવા જવાનો છે.
એટલે અત્યારે મરી ગયો ને અત્યારે બાપડા કાઢ્યો નહીં, અગ્નિ સંસ્કાર નહીં કરે, ફૂલ તારવા જવાનો છે.
એટલે તમે આવશો તાણે બધું થા કે લે. આપણે તો 100 મહિનો છે ઓના મેલામાં જતા નહીં, પણ આ મરી ગયું હોય કોક તો આપણે જવું પડે લે. મર્યા પર તો
જવું પડે, પણ આ મૂર્ખે કોઈને મને હમાસારા નહીં કીધો ને.
મને કીધું તું, મને રસ્તામાં ભેગો થયો કે આવજો ફૂલ તારવા જવાનું છે.
એટલે પણ પેલો એનો ઢાળો કરો બાપડા અને પછી હવારની વાત હવારે કરો.
આ તો હું શંભુજી ખરું, કાલે કાચો છે એટલે કાલે ને કાલે બધું થઈ જાય છે એમ કે 12 મહિના ફૂલ હાસવો ને એટલે કાઠું કોમ છે એમ.
ના ના, એ 12 મહિના નેવામાં રખડા હાથમાં.
હા
કોઈ છોકરા વળી ક્યાં હાફ છે હાફ એમ કરીને વળી પાછા વળી પટાવે.
એટલે આવડે કોઈ 4-5 જોશે છે એમ કે શરીર જોયું તું કે
શરીર તો મુઠ્ઠી અટકો જ પણ મજબૂત હતો.
એટલે જ કે લેટ જો તમે આ બધું વરવા જો
તમે એક કામ કરો અર્જન કે તૈયાર એ ઉપાડી લ્યો.
ના
ના ટ્રેક્ટર એ તો કરશનજી હોય આ હોય સાઈડમાં મેં દે છે કરશનજી આવતા આવતા ભરતા ટ્રેક્ટરમાં.
હવ
કરશનજી ટ્રેક્ટર લઈને આવે.
ઓહો
હા તો એમ કહેજો બરોબર ને, આપણે આગળ હેડીએ.
કીધેલું જ છે તો લાકડો ભાળશે ને એ ભરી ગયા હે તો આને
આગળ હેડીએ નહીં સીધા એ જ જીએ અમે.
એ જઈને બધું અમે સગવડ કરી આ તો રાતનું બધું મોડું થઈ જાય અને તમે જ કહો સવારે જ ફૂલ તારવાનો છે.
અત્યારે બાળવો તો પડે હે કે લ્યા.
એવું જીગાએ મને કીધું ખવારે ને હવારે ફૂલ તારવી દેવાનો છે, કાલ કાચો છે એટલે હું 12 મહિના હાથવા ના પડે, નેવે નેવે રખડી જાય એમ.
એવા થાય છે અમે તમે લાડવા ભેળા થો તો અમે ખાવા હાથર તરજનજીને તો મરે છે પાછા.
અલ્યા તમે વળે
અમે લેટવા તો શું પાછા.
એવું નહીં શંભુજી,
પણ ભાઈ બંના લાડવા તો નીખો
ઘણા
ના ના, એટલે તમે તો ના મેલો. હેડો હેડો હેડો, પેલા બાપડા હારની વ્યવસ્થા કરી હેડો.
ઘણો કોમ કર્યો છે. એ ભાઈ બંને લહણ લાયેલો છે લીલું
લીલું લહણ તો લાવ્યો.
બીજું કહી દે કે બાબુ કર લે છે
ડુંગળી ને બટાકો લાયેલો છે તમને ખબર ને હું
ના ના, કોમ તો જબર કરતો બાપડો,
એવો તો કોમ કાઢેલો છે મારો.
કોમ તો માં એ કોમ તો એકદમ મારું કર્યું તું ખતરનાક, પણ મારે કોઈને કહેવા જેવું નહીં.
અવસ્થા હતી પણ કોમનું ના ના કહેતો. એ તો મને ખબર પડી.
લેડો
લાકડું વગર કરતા આવજો હા, એટલે ટ્રેક્ટરમાં નખાઈ જાય.
એટલે કરશનજી પાળો હું.
એ મારો પોપટ ઘણો કામ કરે રે, મને તો ઘણો કામ કર્યો.
લે મૂર્ખો, શું છે તમારા
એ
લે કરશનજી, આ તો જો કે
બેઠો થઈ ગયો માણસ.
બેઠો નહીં છો, ભૂત થઈ ગયો લ્યા.
તાન આમ હું કરી તને?
હું તો ઘેર જઉં છું, તમારા વળે ના બોલે તો આવો. આ તો હું
મૂર્ખો, તમે શું કરવાના છે? એમ કનો મારવાની વાત કરો એમ કહેજો. કોણ મરી ગયું છે? હા, શેમ રોવો છો તમે એમ કહેજો, શેમ રોવો છો? શંભુજી તમારે મગજ છે કે નહીં?
અલ્યા મને તો આ બે મૂર્ખા કહેવા આયા હતા કે પોપટલાલ જતા રહ્યા કે.
એ હોફળ હોફળ પોપટલાલ, મારી વાત હોફળો પહેલા, મારી વાત હોફળો.
ખબર પડે છે કે નહીં પડતી? ખબર પડે નહીં પડતી? હા
અલ્યા ખરેખર મારું તો હારું જ છે લે. હારું હારું કહેવાય મને તો એમ કે ખરેખર તમે જીવતા કરે લે મુએ એમ.
મૂર્ખો, પણ જીવતા માણસ તમે મહી નાખો છો, આમ થોડું શરમ આવે છે કે નહીં આવતી?
મરી ગયા લે તમે, મરી ગયા એટલે તમારું થોડું ચકમો અડી ગયો છે બરોબર, અને એક કિતાબ પર તમે ઉઠી ગયા છે. કે હું તો કીધું મરેલું મળદું પડ્યું છે, પણ તમે તો મળદું, હા મળદામાં તમે તો હા જીવન કરી નાખ્યા લે.
સારું છે કે રાત છે ને તય તો મૂર્ખો આખું ગોમ ભેગું કરો એવા માણસો તય તો.
આમ તો ગોમ ભેગું કરવું જ પડશે.
અલ્યા હું નતો કહેતો કે પોપટલાલ મને 4 વાગે તો બટાકો લઈને હોમો મળ્યો છે.
એના પછી મરી ગયો અને હાલ ઊભો થઈ ગયો. બોલો પોપટલાલ,
આ રાઈટ મૂર્ખાઈ એમ કરેલું છે. આ રાઈટ મૂર્ખાઈ કરેલું. આ સારું.
જો તઈ તારા બે જો.
અરે આ માણસ કેવા આયા યાર?
એક મિનિટ, એટલે તું મરી નતો જોઈ?
આ હું રે તને જીવતો છું, તમે જો મરી ગયો તને?
અલ્યા જીવતો જાગતો માણસ ઉભો છે ને તમે જીવતા ને બાપડા લોકાય કરો છો ને ફૂલ તારવાની વાત કરો છો.
ખરેખર સેવા માણસો પેદા થઈ ગયા છે.
એટલે મરી નતો જો તાર જીગલા રાખા ગમો છો કેવા મોકલવાના આવે છે, એટલે કે પોપટલાલ મરી ગયા છે જે ફૂલ તારવાના.
અલ્યા જીગલો કહેવાય
જીગલો કેવા આવ્યો તો
ઓવે લે,
તો એ વાત સાચી છે.
હા જીગલો કેવા આવ્યો તો એમ.
સવારે ફૂલ તારવા જવાનું છે.
એટલે એ તો પેલા ચેનોજી મરી ગયા હતા ને એટલે હું એ કીધું તું. ઓહો
શેનજી મરી ગયો છે, પણ શેનજી મરી ગયા તો 100 મહિના છે.
તાણ
અલ્યા
અલ્યા પણ હજી ફૂલ તારાવાના બાકી છે તો.
અલ્યા પણ તમારે સોખવટ કરીને કેવું પડે કે ભાઈ શેનજીનો ફૂલ તારવાનો છે કે પોપટ જો કે એમ
આ તો મૂર્ખા પાછા હોભળતો છે કે હોભળશે કે નહીં હોભળતા એ ખબર.
તો એમ કે હવે ભૂલ્યા માર કાકો પોપટ જવાનો છે.
જીગલા એ કીધું તું.
અલે શંભુજી ઓને બધા લોસા માર્યા છે યાર.
અલે મને જીગલો કેવા આવ્યો તો,
તમે હરખું ભાન રાખો અર્જનજી. હું આ રાતનું આ દૃશ્ય
હરખું હોબળ્યું તું. જીગલા એમ જ કીધું કે સવારે આપણે ફૂલ તારવા જવાનું છે.
પોપટલાલ ભૂલ તો થઈ જશે બરોબર, પણ હું તો બધી મેચી ઓને મારી છે એમ.
આ અર્જનજી જ કરી જે કરી છે.
બપોરે પીધો હોય ને ઉતર્યો નહીં હોય, હરખું હોભળી નહીં હોય.
અલા મેછી તો જીગલાઈ મારી છે, ફૂલ તારવા જવાનું, જીગલો હું લેવા કેવા મોકા
ઘણો કોમ કાઢે છે અર્જન્ટજી પોપટલાલ ને ખરેખર એક વખત એટલા જો તો શિયાળાનો કે મારા માટે કિલો મેથી લાવ્યો તો લ્યા.
મેચ લાયો.
કોમ તો યાર
પોપટલાલ તો આખા ગોમનો કામ કરતો બાપડો.
કદી આપણે કોમત કદી કોઈ ના પાડી જ નહીં, આપણે એવો માણસ નહીં.
પણ હમણાં અત્યારે હમણાં ફૂલ તારવી નાખો હું તો
હમણાં તમારો જીવ તો ફૂલ તારવી નાખો ને હવારે તો લાડવા ખોત તમારા હતા.
એમ નહીં, આ તો કદાચ આ તો મારો ઉજાગરો નહીં, અને કદાચ ઉજાગરો હોય ને આ તો મારા વર્ષા પાલસીમાં બોજીને લેતી હળગાવે એવા માણસો સારા તો તાણ
આ તો હમણાં કુટી બાળો લાકડો તો જેટલો ગોમના ગોદરે ભેળો કર્યો છો હોય ને
ગજબ મૂર્ખા છે મારા એમ. આવા મૂર્ખા તો મેં કોઈ ગામમાં છે ભારત નહીં ખરેખર.
એ શંભુજી, તું ટ્રેક્ટર નું પાછું થાય તાણ ભરી મેલી છો ને.
હબલ્યું. અલ્યા ના કયો કરશનજી, ના કયો. અને એ સમસોનો લાકડો મેં લેવા કોઈક બીજાને કોમ લાગશે.
એ માર ઘેર નાખતા તું તારા.
એ લાકડો ના રખાય યાર, માણસ નો ભેગો કરેલો રખાય.
આ તો બધા એમ નહીં, આ તો બધા મૂર્ખા હતા, પણ શંભુજી તે તો મોટા છો, તે તો પેલા શું કહેવાય મોભી છો, આને ખબર તો કેવું પડે.
હવે છે ને તમે છે ને સવારે બધા તૈયાર થઈ જાઓ અને શેનાબાનો ફૂલ તારવા હવનું જવાનું છે, એટલે એ વાતની આપણે ઠેઠ ઉજી લીલા લેર થઈ જાય.
હા,
હા
અને હવ હણ ઘેર જઈને અત્યારે શાંતિ સુઈ જાઓ ને સવારે વહેલા તૈયાર થઈ જઈ ગયો.
હવારે વેર.
ખરેખર ઓના વાજે તો રોઈ રોઈને ઓછો લાલ કરી લ્યા.
મૂર્ખો પણ પૂછવું પડે કોકનું પેલા, એમને ના રોવાનું ચાલુ કઈ નાખાય.
એટલે મૂર્ખ
અને જીવતા માણસ તો મહી નાખો તે થોડું આમ શરમ આવશે નહીં આવતી તમને?
હાર હેડો, હવારે અમે તૈયાર થઈ જાઓ અમારા ભાઈબંધ બે.
હેડો શેનાબાનો ફૂલ તારવા પછી લાડવા ખાજો અર્જનજી તમે.
લે હેડો.
જો ઊંઘવા જઈને બીજા કોકનું ઊંઘવા દો.